લો મમ્મી, પાણી.
વહુ, તારા હાથ કેમ ખાલી ખાલી છે? એક કામ કર, સોનીની દુકાને ફોન કર, તે બે જોડ બંગડી કહેજે સોનાની, એક તારા માટે અને એક મારા માટે.
સારું મમ્મી. હલો, હા સોની કાકા, હું નિકિતા વાત કરું. મારે બે જોડી છે ને બંગડી બનાવડાવી હતી. એમાં એક સોનાની બનાવડાવી હતી અને એક ખોટી બનાવડાવી હતી. તો તમે બંને બનાવીને મોકલી આપજો. સારું. અરે વાહ, સોની કાકાએ તો બહુ સરસ બંગડી બનાવી છે. મમ્મીને આમાંથી ખબર જ નહીં પડે કે કઈ સાચી છે અને કઈ ખોટી.
અરે વાહ, બંગડી આવી જાય. અરે, આ તો નકલી છે. હું નકલી કેમ બનાવરાઈએ છે વહુ?
હા મમ્મી.
આ નકલી બંગડી તું કેમ બનાવરાઈ?
અરે મમ્મી, સોનાના ભાવ કેટલા વધી ગયા છે, છેક લાખ રૂપિયા વધ્યા છે. એટલે મેં છે ને તમારા માટે સોનાની બનાવડાવી અને મારા માટે નકલી બનાવડાવી.
વહુ, આ બંગડી નકલી છે ને એ હું પહેરે અને સોનાની તું લાવીશું ને એ તારે પહેરવાની, તને હારી લાગશે.
સારું મમ્મી, પણ એક વાત કહું તમને મમ્મી, તમારા જેવા સાસુ જેના જોડે હોય ને એને સોના ચાંદીથી શું મતલબ?